જય દ્વારકાધીશ, જય ભોલેનાથ. મારો લગ્ન જય દ્વારકાધીશ. એમાં સુખદે દૂધ દઈ જાય જો અત્યારે સાયકલ લઈને, એની બુલેટ લઈને. ક્યાં દૂધ ભરાવો?
આ સબ્જી બંધ દે દી.
એ શું ફેટ આવે?
હે?
શું ફેટ આવે?
નહીં, ડાયરેક્ટ ભાવમાંથી.
એમ હું તો ગાય વાળા જાઉં હર્યો, ત્રણ ગાયું હે આડે.
આ રે.
નિશાળ નથી જાઓ?
હવે જાશું ને દસ વાગે.
અહીંયા કરીએ હવે જાય રે બુલેટ લઈને એની ખેતરે જવાનું થયો ટ્રેક્ટર લઈને. આપણે બસો એકતાલીસ લાલ ઘોડા લઈને જાય હી. આપણે કિનારા પહોંચે એમાં અમારા દાદા છે અહીંયા અને અહીંયા જાય છે ટ્રેક્ટરમાં. આપણે ખેતરે પહોંચી આવ્યા. હવે ભેંસને ચરવા નીરવાનો હતો, હવે મનિયાને લેવા જાઉં છું. અને આપણી ઓફિસ છે અહીંયા, ઓફિસમાં પંખો પડ્યો છે અને આપણે ખોર પડે છે ભેંસ માટે. અહીંયા પણ મેનારાણી પડી છે, અહીંયા મેનારાણી લઈને જઈશું આપણે. આપણે અહીંયા ખાતર પડ્યો છે. આ ઈશ્વરભાઈની છે ને આપણી મેનારાણી છે, લઈને જઈશું હવે.
ચરો ને લીધો મનીએ, આ મનીયા લેવા આવ્યા હતા અને ભેંસું ચરે છે આપણે. હવે જાશું વાઢીએ અને વાઢીએ તો કામ કરશું. હા, મેં લાઈન લઈને જાશું વાઢીએ. આપણે ચરો પડ્યો છે પથરો જોવાનો, અહીંયા ધક્કો પડ્યો છે. મનીએ ધક્કો ચાલુ કરી નાખ્યો. ધક્કો ચાલુ કરી નાખ્યો.
હા, કરી નાખ.
હમ આયા છે. કેટલી મક્કી વાઢી આજ?
કઈ આ વાઢેરી પડી છે, હજી આ બાકી છે.
હવે કેટલી વાઢ રહી આપણે?
આ રહી છે આટલી.
તો તું વાઢ ને હું ઉપાડું.
હા, તો એમ જ કરીએ.
પછી ભેંસા તું પાવા જાજે તો હું ધક્કો મારી નાખીશ.
હા.
અમારે કાનજીભાઈ એના વીણી હેરા, એને ટોલીમાં એના નાખી હેરા. ટોલી મુહૂર્ત થઈ ગયો એમાં એનેમાં એના ઉતરે હાયા એટલે વીણે હાય. એના બહુ સારા હે. હવે ટ્રેક્ટર ઠલવા જાવ આપણે, ઠલવે શું. અમાણે મનિયો દોવા મની ગયો. મનિયા ભાઈ ભેંસ દોવા મની ગયો આજ?
હા. હા.
કેટલો દૂધ છે આનું?
હે,
દૂધ કેટલો હે?
દૂધ આઠ લીટર છે.
એમ દોવા મની ગયો. હવે પછી કઈ દોવી તારે?
પછી ઓલી જબલી આમે ઊભી છે.
જબલી ના. હવે ભેંસું તો મની ગયા છે. ભેંસું અમારી કેવી લાગી હોય તો કોમેન્ટ કરી નાખજો સારા સારી. આપણે હવે એને પાણી મૂકવા આવ્યા રાતે. રાતે પાણી છૂટો આપવો છે ત્રાવડીમાં, શું ઠાલી કરવી હોય ને તો લાઈનમાં રાતે મૂકશું પાણી એને છૂટો. લાઈન તૂટી ગઈ એટલે ત્રાવડીમાં, એટલે ત્રાવડી ખાલી કરવી પડે ને, એટલે એને આખશું આખી રાત હાલશે. ચલો હાલ લો, એને છૂટો મૂકી દો. હા, જા પાટડી મૂકી દો આમ. હા, થોડી પાસે પાણી આવશે આમ તો ખોલો જઈશ. એના બહુ સારા અત્યારે વધી બોરા ગયા છે, ઘાટા છે ને વધી ગયા છે. અહીંયા મોર દીધો, અહીંયા આવશે પાણી. એક મોર અહીંયા છે અને એક મોર આગળ છે બે ત્રેક, અહીં તોડી નાખ્યા પાણી આખી હાલશે. હું જોશું કેટલો ભરાશે ને કેટલો રહેશે. આપણે હવે ત્રાવડી આવ્યા હતા પાણી ખોલવા. પાણીમાં ત્રાવડીમાં અડધો પાણી વધ્યો હશે, સાત કલાકનું છે, અડધી ઓછું ઘણું છે. પરલી ઠાલી થઈ ગઈ હાવ. હવે આમાં પાણી રહ્યો છે, એને મૂક્યો છે, એને માલશે આખી રાત કેટલો હાલે એટલો આટલો પાણી છે. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. પહાડ કહેજો સબસ્ક્રાઈબ કરે મારી ચેનલને. જય દ્વારકાધીશ.